એક કોમેન્ટ આવી હતી. આજ તો ખાસ કહેવાનું છે કે છે ને બધાએ મારે એક કોમેન્ટ આવી હતી કે છે ને બેડશીટ બદલો. તો ફેમિલી બેડશીટ છે ને આ એક અને એવી ને એવી છે ને આ બીજી છે.
હેલો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? અમે જામી છે.
હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો ને? સ્વાગત છે તમારું મારા વિડીયોમાં. ને આ છે ને હેમાંશુએ શરૂ કર્યો છે બ્લોગ. કા તે શરૂ કર્યો? એણે શરૂ કર્યો છે કે મમ્મી જોઈ કે હાલી કે વિડીયો શરૂ કરવી, કા એવું કર્યું? તે શરૂ કર્યો ને વિડીયો? તો ફેમિલી એને વિડીયો શરૂ કર્યો છે ને આ છે ને ઓલરેડી બધું કામ થઈ ગયું છે, એ ખાલી સાદર પાથરવાની રહી ગઈ છે. અને છે ને ફેમિલી છે ને આવ્યો તો મેથીની ભાજી લેવા, ભાજીવાળો આવ્યો તો જો ભાજી લઈ લીધી છે. કાંઈ માંચું આજે લઈ લીધી છે. હેમાંશુ ને ભાવે ભાજી? કેવી ભાવે? મસ્તીની મસ્તીની ભાજી ભાવે એને.
મમ્મી, મમ્મી, આ છે ને લુકુ લુકુ બનાવશે.
હા, હે લુખું લુખું, વાહ ભાઈ વાહ.
લુકુ લુકુ.
તો એને છે ને લુખી લુખી ભાજી ભાવે એટલે એમ કે છે લુખું લુખું મજા આવશે. કાંઈ માનશું તો એને છે ને આ વાર ધાણા લઈ લીધા છે. જો ધાણા, મેથી ને ત્રણ વસ્તુ લીધી છે. અને ફેમિલી છે ને મારે એક કોમેન્ટ આવી હતી. આ તો ખાસ કહેવાનું છે કે છે ને બધાએ મારે એક કોમેન્ટ આવી હતી કે છે ને બેડશીટ બદલો. તો ફેમિલી બેડશીટ છે ને આ એક અને એવી ને એવી છે ને આ બીજી છે. કાંઈ માનશું તો એવી ને એવી બીજી છે. તો મારે કોમેન્ટ આવી હતી કે બેડશીટ બદલો, પણ છે ને એવી ને એવી બે છે એટલે એકને એક એક ધોવામાં નીકળે એક મને તો રવિવાર સ્વચ્છતાની તો છે ને આપણે ઘરનું આપણું કામ કરતા હોય ને એટલે આપણને ખબર જ હોય બેડશીટ ક્યારે બદલવી કે ક્યારે નહીં. કાંઈ માનશું કા? તો ફેમિલી એવી કોમેન્ટ નહીં કરતા. આપણને આપણે સસ્તા સ્વચ્છતાની ખબર જ હોય કે આપણે કેવી રીતના ઘરમાં રાખવું. જો બધું ચોખ્ખું જ હોય આપણું કામ, ઓલરેડી આપણું કામ ચોખ્ખું જ હોય. તો ફેમિલી એક બેડશીટ બદલાવાની રહી ગઈ છે, તો ફેલે છે ને કન્ટિન્યુ કન્ટિન્યુ વિડીયોમાં આગળ બનાવી. હાલો ફેમિલી, તો છે ને વાગી ગયા છે કેટલા ખબર? છ વાગી ગયા છે. અને આપણે છે ને આવું કામ કાઢ્યું છે. જો આવું આપણે કામ કાઢ્યું છે, કપડાં હકેલવાનું. નવા નવા કપડાં છે એ બેડમાં મૂકી દેવાના છે ને આપણે છે ને ઘોડો હા સરખો કરવી છે, કપડાં હકેલ હકેલ નાખવી. કોમેન્ટ આવી હતી ને બધું સફાઈ કામ કરી નાખો એમ, એટલે આપણે છે ને વિડીયો શૂટ કરી નાખ્યો છે. જો એક ઘોડો બાકી હતો સાફ કરવાનો, એ થઈ ગયું છે. અને અહીંયા છે ને મીંદડી આવી છે, બિલાડી બિલાડી આવી છે. જો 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 વહી ગઈ બિલાડી આવી છે. અને છોકરા બીવે છે, રોવે છે. જો અને આ છે ને આપણે નવા નવા કપડાં છે, સાડીઓ એ બધી મૂકી દેવાની છે.
અને આપણે છે ને હજી મેથી ભાજી ફોલવાની છે. જો મેથીની મેથીની ભાજી ફોલવાની છે, લહણ ફોલવાનું છે. તો સારું હાલો, વાગી ગયા છે છ ને તો આપણે કન્ટિન્યુ કન્ટિન્યુ બ્લોગમાં બને. ફેમિલી, એક વાત બતાવવાની હતી, એક વાત કહેવાની હતી, તો આ ભૂલાઈ ગયું. આ ફોટો દેખાડવાનો હતો. કા હેમાંશુ, ફોટો દેખાડવાનો હતો, જો નીકળતો નથી મારથી. આ આ છે ને હગાઈ કરી હતી ને તો એ ફોટો આપ્યો હતો. અને આ અત્યારનો ફોટો જો કેટલો ફેર પડી ગયો. દસ વર્ષ લગ્નના થઈ ગયા, અગિયાર વર્ષ. અને આ છે ને કાંઈ વાંચું, આ હગાઈમાં મને ફોટો આપ્યો હતો, તો અત્યારે મૂકતી હતી ને તો અત્યારે ફોટો નીકળ્યો છે. તો મેં કીધું હાલો યુટ્યુબ ફેમિલીને બતાવી દેવી. કાંઈ માનશું તો હારું હાલો કન્ટિન્યુ કન્ટિન્યુ. હાલો હાલો, તો છે ને આવી ગયા છે કામેથી. કામ કામેથી આવ્યા.
હા, આ તો માથું સીધું બહુ.
માથું દુખે છે આજ, માથું દુખે છે. અને આજ છે ને મારે છે ને રાંધવામાં મોડું થઈ ગયું છે. મને આવીને એમ કહે છે કે કેમ આજ રાંધવામાં મોડું, પણ ફેમિલી છે ને જો આવું કામ કરતી હતી, ભાજી ને લહણ ફોલતી હતી. જો તો મને એમ કહે છે એટલું બધું મોડું હોય કાં? શું કહેતા હતા?
મોડું થઈ ગયું હવે.
બહુ મોડું થઈ ગયું. અને તમને ખબર છે આજ આપણે કોમેન્ટ આવી હતી ને, હાલો કોમેન્ટ આવી હતી આપણે કે તમે છે ને બેડશીટ બદલાવો એમ.
હમ. હમ.
તો આપણે બે બેડશીટ છે, આજ બે આજ બતાવી દીધું કે અમારે એક નહીં, અમે આપણે બે બેડશીટ છે અને આપણે બદલાવી છીએ એમ.
બે છે તો આપણે એક કલરની બે છે.
હા બે છે, એક કલરની બે છે, કેમ કે જોટો આવે છે ને એટલે આપણે બે લેવી છે.
એ કેટલી છે?
કા તો કાંઈ નહીં. હાલો હાલો ફેમિલી, તો છે ને પડી ગઈ છે હા દસ સાડા દસ વાગી ગયા છે. અને આ શું કરે છે? ફોન જોવો છો હજી?
ફોનમાં મથું છું.
ફોનમાં મથે છે. અને આ નિવ્યાંશી બેન રીસાણા છે. અને અહીંયા જો હજી પતંગ જ ચગાવે છે. જો શું કરશો? પતંગ ચગાવે છે. ને આપણે છે ને પથારી થઈ ગઈ છે, પથારી કરી નાખી છે. અને આ જો રિહાણી જો કેવું મોટું કરે છે. કેમ હું છું દીકુ, હું છું? એ રિહાણી છે, એને ફુગો ફૂટી ગયો.
એ ફુગો જોઈએ છે, ફુગો જોઈએ છે.
હે ફુગો જોઈ છે એટલે એ રિહાણી છે. પણ સાડા દસ વાગે ક્યાં ફુગો લેવા જવો? અત્યારે બંધ ન થઈ ગઈ હોય દુકાન. અને ઓલો તો પતંગ વાંહે ટીંગાય. એ શું કરશો હેમાંશુ?
અહીંયા તો જો નાખી દીધું.
હે નાખી દીધું. આથી બધું બારી જ નીચે જવા દેવાનું હો. તો હાલો હાલો આપણે છે ને એને લઈ લેવાનો છે કા. જો એ એ એ એ શું કરે છે? રિહાણી છે. તો આપણે છે ને એને લઈ લેવાનો છે. તો સારું હાલો, વિડીયોને લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ વિડીયોમાં એટલું જ. ફરી મળશું એક નવા વિડીયો સાથે. જય માતાજી, બાય બાય.